મહત્વના સમાચાર બનાસકાંઠાથી. પાલનપુર-ડીસા હાઈવે પર અકસ્માત સર્જાયાની ઘટના સામે આવી છે. આર્મીના જવાનોની ટ્રકને આ અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. ચડોતર પાટિયા પાસે ટ્રક પલટી જતા બે જવાનો ઈજાગ્રસ્ત થયાનું સામે આવ્યું છે. બે જવાનોને સાયલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદથી રાજસ્થાન જઈ રહી હતી આર્મીની બટાલિયન. એલસીબી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઘાયલ જે અમદાવાદથી રાજસ્થાન જઈ રહી હતી આર્મીની બટાલિયન, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. એલસીબી પોલીસની ટીમ ઘટના સ્થળે સમયસર પહોંચી ગઈ હતી. બનાસકાંઠાની વાત છે, પાલનપુર-ડીસા હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો. આર્મીના જવાનોની ટ્રકને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. ચડોતર પાટિયા પાસે ટ્રક પલટી જતા બે જવાનો ઈજાગ્રસ્ત થયા, ત્યારે ઘાયલ બે જવાનોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.